નમસ્કાર દર્શક મિત્રો, સરદારનો અવાજમાં આપનું સ્વાગત છે. રાજપીપળા ખાતે શ્રી રતનસિંહજી મહિડા સાહેબની જન્મજયંતિ નિમિત્તે MR Arts and Science College, Rajpipla ખાતે વિશેષ પ્રવેશોત્સવ અને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કોલેજના આચાર્ય શ્રી, તમામ પ્રાધ્યાપકો તથા વિદ્યાર્થી મિત્રો ઉત્સાહપૂર્વક ભાગ લીધો. પ્રવેશોત્સવમાં 2025-26ની ઉજવણી સાથે કોલેજમાં નવા વિદ્યાર્થીઓ મિત્રોનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું. આ અવસરે કોલેજના આચાર્ય નવા વિદ્યાર્થીઓને શિક્ષણ સાથે સંસ્કાર, સામાજિક જવાબદારી અને રાષ્ટ્રીય ભાવનાની મહત્વ સમજાવી. શિક્ષકો દ્વારા પ્રેરણાત્મક ઉદ્બોધન આપવામાં આવ્યું. શ્રી રતનસિંહજી મહિડા સાહેબના જીવન અને યોગદાન વિશે પણ વિદ્યાર્થીઓ મિત્રોને માહિતી આપવામાં આવી અને તેમજ વિચારધારા અનુસરવા સંકલ્પ લેવાયો.
શ્રી RatnasinhjiMahida સાહેબની જન્મજયંતિ નિમિત્તે અમો 2008થી એમની જન્મ નિમિત્તે વિદ્યાર્થીઓનો પ્રવેશ ઉત્સવ કરીએ છીએ. એ પ્રતિવર્ષ ચાલતી પરંપરા મુજબ આજે પણ અમે એફવાય બીએ અને બીએસસીના વિદ્યાર્થીઓનો આવકારી પ્રવેશ ઉત્સવ કર્યો. અમારા આશય એ છે કે તેઓ સ્વર્ગસ્થ મહિડા સાહેબના કામથી, નામથી પરિચિત થાય અને આ કોલેજના કર્તા હર્તા અને તમામ ગુરુજનોનો પરિચય મેળવે. એ રીતે એમને ફૂલ, સ્મૃતિચિહ્ન અને પેન આપીને સર્વે વિદ્યાર્થીઓને અમે આવકાર્યા છે અને સાથે કહ્યું છે કે આ કોલેજનું સૂત્ર છે કે "शिक्षा के साथ संस्कार देना हमारा लक्ष्य है। हम आपको डिग्री भी देंगे और हमको चरित्रवान भी बनाएंगे, यही हमारा मकसद है।"